મિત્રો નમસ્તે. મારે વાત કરવી છે બાળકોની. બાળક ઘણી વખત ખૂબ તોફાન કરતું હોય છે. કેવું તોફાન કરે? આમ રડે, સાથે સાથે કંઈક તોડે ફોડે અને રાડારાડી કરે ને સાથે સાથે રડતો પણ જાય. આઠ દસ વર્ષનું બાળક આવું કરે ને ત્યારે આપણે મોટે ભાગે એને ઠમઠોરતા હોઈએ છીએ, ખીજાતા હોઈએ છીએ. પણ આવું તોફાન કરે ને એની પાછળ શોધવું જોઈએ, કોઈ કારણ હોય છે. બાળક તોફાન કરે અને ખાસ રડે ને રડતા રડતા પણ રાડો પાડે અને ક્યારેક એવું શબ્દ જો બોલે કે મારે મરી જવું છે, આવું આઠ દસ વર્ષનું બાળક, તો નક્કી એની પાછળ કંઈક એની હતાશા છે, કંઈક એને તોફાનનું કારણ કંઈક એની નિશાળ છે કે એના મિત્રો છે કે એની શેરી છે. બાળકને છે ને એક ડ્રીમ હોય છે ક્યાંક પહોંચવાનું. બાળકનું નાનું હૃદય હોય ને એ મોટું આમ વિશ્વ હોય છે, એમાં એનું ડ્રીમ હોય છે. કોઈને સ્પર્ધામાં ભાગ લઈને પહેલો નંબર લઈ આવવાના ડ્રીમ હોય, કોઈને રમતગમતમાં આગળ આવવાનું સ્વપ્ન હોય, કોઈને ભણવામાં આગળ આવવાનું સ્વપ્ન હોય, કોઈને એના પોતાના વખાણ કરે એવું સ્વપ્ન હોય. આવું કંઈક એમને એની ગોડ ગિફ્ટ હોય છે. આની ગોડ ગોડ ગિફ્ટ એટલે એની જન્મજાત શક્તિ, ઈશ્વરે આપેલી શક્તિ ઉપર જ્યારે ઘા લાગ્યો હોય, નિરાશ થયો હોય, એમાં હતાશ થયો હોય, એમાં એ પાછો પડ્યો હોય ને ત્યારે બાળક મૂંઝાતું હોય છે. આ મૂંઝારો, આ હતાશા એમને છે ને લાગણીશીલ બનાવે છે. લાગણીશીલ એટલે કેવું, એને ગુસ્સો આપે, લાગણી આવે, રડે, ક્યારેક ક્યારેક તોફાન કરે, રાડો પાડે. આવું થાય ને ત્યારે હંમેશા સમજવાનું કે આને કંઈક તકલીફ થઈ છે, કંઈક એને અન્યાય થયો છે. એની સાથે એના શિક્ષકો ક્યાં શિક્ષકોએ ક્યારેક ક્લાસરૂમની અંદર ખોટી રીતે ઠમઠોર્યો હોય, એના મિત્રોએ ક્યારેક એની પાસે ભેદ રાખી દીધો હોય, એનું કંઈક એવું કારણ બન્યું હોય કે એમાં એ હારી ગયો હોય. પછી એ ડિપ્રેશનમાં આવે છે. બાળક ડિપ્રેશનમાં આવે, જેમ મોટા માણસો આવે ને એમ ડિપ્રેશનમાં આવે. ને આવા સમયે આપણે શું કરીએ ખબર? બાળકનું ડિપ્રેશન આપણે સમજી નથી શકતા. જોકે ઘણા બાળકો આમ રીંગા હોય, એ રીંગા એ વસ્તુ જુદી છે, પણ તોફાન કરે છે. બાળક બહુ ઓછું તોફાન કરતું હોય ને એ આવું અચાનક તોફાન કરવા માંડે, આવા બાળકો ડિપ્રેશનમાં છે એમ સમજવાનું. એને કંઈક આવો મેં કીધું એવો કંઈક પ્રોબ્લેમ થયો છે. ત્યારે આપણે શું કરીએ ખબર? આપણે એને ઠમઠોરીએ, વાલી એને ખીજાય, એક મારી દઈશ ને આમ ને તેમ ને કરીને, કારણ કે આવું ક્યારેય તોફાન ન કરતો એવું તોફાન કરે એટલે વાલીને એમ થાય કે આને હું થોડુંક ખીજાવું ને બીજી વાર આવું ન કરે. ખરેખર એ સમયે એને પ્રેમની જરૂર હોય છે, હૂંફની જરૂર હોય છે. એ એ હારી ગયેલો હોય છે, એ મદદ માગતો હોય છે. એટલે મેં આ હું કામે કહું છું કે મારો જીષ્ણુ છે ને અત્યારે આજ બપોર વચ્ચે સૂતો છે, સ્કૂલે નથી ગયો.
એમને પ્રોબ્લેમ લગભગ આઠ દસ દિવસ પહેલાં એ ખેલ મહાકુંભમાં હતો, એમાં દોડમાં ને ઊંચી લાંબી કૂદમાં હતો, બંનેમાં એનો ત્રીજો ત્રીજો નંબર આવ્યો, પહેલો નંબર ન આવ્યો. એ સ્પોર્ટમાં બહુ માને છે. હવે ગઈ વખતે એનો નંબર ફર્સ્ટ આવ્યો હતો અને એને સ્ટેટ કક્ષાએ રમવા જવું હતું, એટલે મેં એને બહુ ઉનાળાના દિવસો હતા ને એટલે હું સાથે જઈ શકું એમ નહોતું, એટલે હું નહોતો ગયો ને એને ના પાડી, નથી જવું બેટા. એને વર્ષમાં મને આઠ દસ વખત યાદ કરાવ્યું કે પપ્પા તમે મને જવા ન દીધો. એની બહુ ઈચ્છા હતી. આ વર્ષે એવી જ ઈચ્છા હતી કે પહેલો નંબર લઈને અને ખેલ મહાકુંભમાં સ્ટેટ લેવલે જાવ. એને સ્પર્ધામાં પહેલાં પહેલું આવવું ને એવું એક થોડુંક વધારે પડતું એમના મગજમાં હાવ થઈ ગયું છે. અને તે દિવસે એની સાથે હું ન જઈ શક્યો, અહીંયા જફર મેદાનમાં આ સ્પર્ધા હતી તેથી, અને તે દિવસે એનો ત્રીજો નંબર આવ્યો, એટલે રાજ્ય કક્ષાએ જઈ ન શક્યો. હું મારે ફામે જવું હતું એટલે વચ્ચેથી એને લઈને બેસાડ્યો. હું શું થયું બેટા? એટલે આમ એનો ચહેરોમાં આમ બતાવતો હતો કે મને કંઈ નથી થયું, પણ બહુ મને દેખાતું હતું. ત્યાર પછી આઠ દિવસમાં એના તોફાનો મેં જોયા, ખૂબ જુદી રીતના તોફાનો હતા. અને જે મેં આગળ કીધું ને બાળક આવું કરે એવા બધું જ એમણે રડવાનું અને કંઈક તોડવાનું, આ મારી સામે એવું ન કરે પણ એમની મમ્મી સામે આવું કરવા માંડ્યો અને એવા શબ્દો બોલવા માંડ્યો. મેં એને સુવાડી દીધો, અત્યારે મારી બાજુમાં સૂતો છે. એટલું બાળક નિર્દોષ હોય ને આને આપણે સમજી ન શકીએ એટલે આ બિચારાને આપણે મારીએ એટલે એ હતાશ થાય. અને એને મારીએ ને જ્યારે આપણે આ સમયે એને પ્રેમ ન કરીએ ને ત્યારે એ બાળક છે ને એના માનસ ઉપર ઘરડિયા પડે, એના અચેતન મનમાં એના ભવિષ્યના વ્યક્તિત્વ ઉપર ખૂબ વિપરીત અસર થાય, ભયાનક અસરો થાય છે. અને આવું એક પ્રકારનું એનું હતાશાવાદી, નિરાશાવાદી કે થોડુંક ખંડનાત્મક પ્રવૃત્તિ કરતું એનું માનસ ઊભું થાય છે. એ પડકાર કરે છે, એ સામી ચેલેન્જ આપણને ફેંકે છે. એટલે મિત્રો, બાળક જ્યારે આવું આવું આવી બાબતમાં હોય ને ત્યારે એને સમજવું જોઈએ. અને એનું તોફાન પણ છે ને એ આવકાર્ય ગણી અને આપણે એમ લાગે કે એ બધું છે ને એને અંદરથી બહાર આવે ને રડવા દેવાનું, હાથ ફેરવવાનો. વધુ રડે ને આપણે હાથ ફેરવીએ એટલે વધારે રાળો પાડીને રડવા માંડે, એમય રડવા દેવાનું, અંદરનું બધું નીકળી જાય. પણ ક્યારેય એને એવી રીતનું પ્રોત્સાહન નહીં આપવાનું, બેટા મારો નંબર ના આવ્યો તો શું થયું, કંઈ વાંધો નહીં, આનો નંબર નથી આવ્યો મને ખબર છે, એના તોફાનની મને ખબર, પણ મેં ક્યારેય એ વાતનો ઉલ્લેખ નથી કર્યો. શા માટે? કે જ્યારે તમે ઉલ્લેખ કરો ને કે એને પ્રોત્સાહન આપવાની કે હિંમત આપવાનો પ્રયત્ન કરો ને ત્યારે બાળક અમુકનું અંદરથી જ્ઞાની અનુભવે છે કે આ મેં નથી કર્યું, નથી કરી શક્યું, મારા પપ્પાને એની તકલીફ છે એટલે મને હિંમત આપે છે. ક્યારે એટલે ક્યારેય બાળકને જે બાબત તમારે એના મન ઉપર અસર નથી થવા દેવી ને એવી વાતને તમારે એની હારે એ વાતનો ઉલ્લેખ નહીં કરવાનો, એ વાતની ચર્ચા નહીં કરવાની, પણ એની હારે બિહેવિયર પ્રેમભર્યું કરવાનું, આટલું જ કરવાનું.
પડ્યો એટલે નપાસ થયો કે સ્પર્ધામાં નંબર આવ્યો તો કંઈ વાંધો નહીં, તારો નંબર ના આવ્યો હોય તો કંઈ વાંધો નહીં, વારંવાર નહીં કે એક વખત કહેવાનું, આવે બેટા આમ જવા દે, હું હવે રમત, આટલું કહેવાનું. પણ વારંવાર બેટા નંબર ભલે ના આવ્યો, આપણે બીજામાં લેવું, આમ કરશું તેમ કરશું, એ સમજે હોતે હા પણ પાડે, પણ એને એવી એના કોન્શિયસ માઇન્ડને સીધા સીધી અસર થાય કે પપ્પા પણ આ વાતને ગંભીર સમજે છે. એટલે એ વાતનો હું મેં એની સાથે ઉલ્લેખ નથી કર્યો, પણ મને એના તોફાનની ખબર છે શા માટે થાય. એને પ્રેમ કરવાનો, જેથી કરીને એ પીરિયડમાંથી પસાર થઈ જાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.